તો guys, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે જવાનું છે આપણે ખેતરે દવાનો છંટકાવ કરવા. તો જઈએ આગળ નેક્સ્ટમાં. તો ગાઈઝ, પહેલાં તો આના ફિટ કરી દઈએ આપણે. દવા બવા નાખવાની છે, મિક્સ કરવાની છે, તો વેલ મિક્સ કરી દઈએ પહેલાં. અને જો આને બેહાડવાનું બાકી છે, જો આને બેહાડી દઈએ, ટૂટી બોટી નાખી દઈએ. મસ્ત ફિટ કરી દઈએ એકવાર, તદ વચ્ચે હલવાવ આપણને. ભાઈ, તું અહીંયા શું કરે? આ બાજુ રે. એક તો ફિટ થઈ ગયો. ઉસનું આનું તૂટી ગયું છે, એટલે આજે તો ડાયરેક્ટ કામ કરવાનું. જો, નીકળી ગયું. ગાઈસ, એ કામ તો પતી ગયું એક. હવે નાખી દઈએ દવા. તો ગાઈસ, આ ફિટ થઈ ગયું. હવે આને તૈયાર કરી દીધું. હવે ખાલી આપણે લાસ્ટ પ્રોસેસ દવા નાખવાની રહી, એ નાખી દઈએ. પછી આપણે પડીએ અંદર ખેતરમાં. આ ત્રણ પાઉચમાંથી ત્રણ બનાવવાની છે, જો સ્પેશિયલ ઈયરો માટે. બહુ ત્રાસ થઈ જશે ગલકીમાં, એટલે આ તો જોશે જ તે હમણાં. જો, તો ચલો દવા બવા નાખી દઈએ આપણે. ભાઈ, શું બધાનો ઇન્ટરેસ્ટ કહેતો પેલા દિવસે બ્લોગમાં કાઢવી તો હશે જ, હોય જ તે કંઈક ના કંઈક કામમાં તે હોય, જોડે ને જોડે થાય તો મળે આવે જોવા. એ આ પકડ તો લે, તો પતરી પકડ, અડતો નહીં હોય અહીંયા કશું. એટલે કોમમાં જોડે ને જોડે રહેવાનું અને કંઈક કોમ હોય કે ના હોય, પણ આને જોડે રહેવું જરૂરી છે. જો, દવા નાખી દીધી મેં અંદર, મિક્સ કરી દઈએ પણ મેટા
દવા. કેમ?
અડતી બળતી ને ગબડી જાય. હવે આમાં પાણી મિક્સ કરી દઈએ વેલ. તો ગાઈસ, ફાઇનલી આપણે ચાલુ કરી દીધું દવા છાંટવાનું. આવી જોઈ લો, ચટકાઈ દીધું અને આવી ગયા આપણે ગલકીમાં. બધી ઝીણી જીવાતોના કારણે છોટવો પડે, નહીતર મોડવા ખતમ.
હજુ તો આ બે જ થઈ છે, એક જ સ્ટાર્ટ કરી છે, આ બીજી સ્ટાર્ટ કરું છું. હજી બીજી પંદર બાકી. ફૂલ ટોટલ સોળ કે સત્તર છે, સોળ છે લગભગ, એટલે ચૌદ બાકી રહી અને આ એમ કઈ પંદર. તો ગાઈસ કરીએ ફરી આ કોમ, પછી આગળ મળીએ હેડો. તો ગાઈસ આ અમારા ગલકીનો બહારનો લુક છે જો ઉપરથી. હવે અમારા ગલકીનો લાસ્ટ હોય, છેલ્લી હોય છે. જો પાંચ ઓરો કમ્પ્લીટ થઈ ગઈ. હવે બીજા પંપમાં પાંચ ઓરો, ફરી પાંચ ઓરો, એમ કરીને સોળ ઓરો કમ્પ્લીટ કરવાનો છે. આ લાસ્ટ રહી એટલે થોડુંક વધ્યું તો સાઈડમાં નાખી દઈએ આપણે. જો જેને બી ઈચ્છા હોય આવી જવું હો. તો જેને કઈ ઈચ્છા બીચ્છા હોય હેલ્પિંગ હેલ્પિંગમાં તો આવી જજો. ચલો હવે બીજો પંપ ચાલુ કરી દઈએ અને પાણી પાણી ભરલાઈ ગયા છે. ચલો તો ગાઈસ આપણું ઓલમોસ્ટ કામ ક્લિયર થઈ જ ગયું છે. સોલેશ્વરમાં દવાનો છંટકાવ પૂરો થઈ ગયો અને હવે આના સ્પેર પાર્ટ અલગ કરી મૂકી દઈએ, કેમ કે હવે ચાર્જિંગ વાળી વસ્તુ કંઈક ખરાબી થાય તો પ્રોબ્લેમ થાય. જુઓ પંપની હાલત બગડી ગઈ હતી. તો તો ગાઈસ મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય માતાજી, સપોર્ટ કરતા રહેજો. આવજો.